કમોસમી વરસાદને લઈને ગીર સોમનાથના ખેડૂતોને ખેતીમાં વ્યાપક નુકસાન પહોંચ્યું છે, ત્યારે વળતરની માંગ સાથે ખેડૂતોએ મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું. છેલ્લા થોડા દિવસથી સમગ્ર ગુજરાત અને ગીર સોમનાથ જિલ્લામાં કુદરતની આફત આવી છે. ચોમાસા પહેલા જ ગીર પંથકમાં કમોસમી વરસાદ તૂટી પડ્યો હતો. અનેક જગ્યા પર વરસાદ સાથે ભારે પવન ફૂંકાયો હતો, જેને કારણે કેસર કેરીના પાકને ભારે નુકસાન થયાનું ખેડૂતોનું કહેવું છે. બીજી તરફ અડદ, મગ, બાજરી અને તલ પકવતા ખેડૂતોને પણ ભારે ફટકો પડ્યો છે, જેને લઈને ખેડૂતો નેતાઓ અને ખેડૂતો દ્વારા આજે કોડીનાર મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. ખેડૂતોએ માંગણી કરી છે કે સરકાર તત્કાલ સર્વે કરાવવા આવે અને તત્કાલ ખેડૂતોને સહાય ચૂકવવામાં આવે. ખેડૂતોના મતે પાક વાવવા અને તેની ઉછેર કરવામાં મોટો ખર્ચ કરવામાં આવ્યો છે અને હવે ફરી વાવેતર કરવા ખેડૂતોએ સહાયની માંગ કરી છે.
માં છેલ્લા પાંચ છ દિવસથી કમોસમી વરસાદ છ થી છ પાંચથી છ ઇંચની આજુબાજુ પડ્યો છે. એને કારણે કઠોળ વર્ગ અને અન્ય બીજા પાકોની અંદર અને બાગાયતી પાકોમાં મોટું નુકસાન થયું છે. તો આ બાબતે સરકારશ્રી તરફથી ખેડૂતોને એક પ્રોત્સાહન કે સહાય નહીં આપવામાં આવે તો આવતી સાલ કઠોળ જેવા પાકો અને એને એને વાવતા બંધ થઈ જશે. એટલું જ નહીં પણ બાગાયતી પાકમાં વાર્ષિક એક જ વખત આંબાનો પાક આવે છે, એમાં આવી નુકસાન થશે તો એક તો મોર ખરી ગયેલો શરૂઆતમાં અને એમાંય આ પાછો કમોસમી વરસાદને કારણે જે થોડો ઘણો પાક થયો છે એ પણ નાશ પામશે તો ખેડૂતો આંબાની ખેતી પણ દિન પ્રતિદિન કાઢતા જશે. અંદાજે ખેડૂતના પ્રમાણમાં, બાગાયતીના પ્રમાણમાં એને જે કંઈ એનો પાક છે એમાં પચાસ ટકા તો એ એ નુકસાનીમાં ગયો છે. અને તો સરકાર સુધી આ અવાજ જાય અને સરકારને ધ્યાને આ વાત આવે તો સરકાર એની તપાસ એના માધ્યમથી ખેતીવાડી ખાતા મારફતે એની તપાસ થાય અને એ અહેવાલમાં કંઈક વિચારી અને કમસે કમ એને થોડી ઘણી પણ સહાય હશે તો આ ખેડૂત જીવતો રહેશે. જે ચાલુ સમયમાં એટલે અત્યારે જે કમોસમી વરસાદ પાંચથી છ ઇંચ થયો છે એનું જે ખેડૂતોને નુકસાન થયું છે એને સ્થળ ઉપર સરકારશ્રીના ખેતીવાડી ખાતા મારફત તાત્કાલિક એટલે વહેલામાં વહેલી તકે બે થી ત્રણ દિવસમાં આની જો સર્વે થાય તો વાસ્તવિક ખ્યાલ આવે. અન્યથા જો એ એ પછી મહિનો બે મહિના થાય ત્યાં તો એનું વાવેતર કંઈક કરવા માટે થઈ અને એ ખેતરો ખેડી નાખે. એટલે એનું સર્વે છે ને એ ટૂંક સમયમાં એટલે ત્રણથી ચાર દિવસમાં થવું જોઈએ તો જ સાચો ખ્યાલ આવે.
આજે અમે ખેડૂત એકતા સમિતિ અને ખેડૂત મંડળ આવેદનપત્ર આપવામાં આવ્યું છે મામલતદાર સાહેબને. જે આવેદનનો હેતુ છે અમારો, જે અત્યારે છેલ્લા સતત છ થી સાત દિવસથી સતત કમોસમી વરસાદ વરસી રહ્યો છે. કમોસમી વરસાદે માઝા મૂકી છે. ખેડૂતોને કઠોળ પાક, બાગાયતી પાકમાં અનેક પ્રકારનું નુકસાન છે, અનકેણું નુકસાન થયું છે. તે બાબતે પણ સહાય અને તાત્કાલિક ધોરણે સહાય ચૂકવે એ બાબતે આવેદનપત્ર આપ્યું છે. વરસાદ છે એ છેલ્લા છ થી સાત દિવસથી સતત વરસાદ પડી રહ્યો હતો. આ એક કાલથી જ પોરો ખાઈ પોરો વરસાદ ખાઈ ગયો છે અને ચારથી પાંચ ઇંચ વરસાદ થયો છે અને ખેડૂતોને જે કઠોળ પાકમાં છે મગ, અડદ છે, તલ છે, બાજરી છે, એવા જે રાગ જાત છે એવા કઠોળને મોટું નુકસાન થયું છે.
તો આપની માંગ?
મારી માંગ છે સરકારશ્રીને કે આ અમે ખેડૂત ખેડૂતો આવેદનપત્ર આપી મીડિયા મારફત રજૂઆત કરે એટલે એક ખેડૂત તરીકે, એક ખેડૂત પુત્ર તરીકે ખેડૂતોને તાત્કાલિક સહાય ચૂકવે અને તાત્કાલિક ધોરણે સર્વે કરાવે અને તાત્કાલિક ખેડૂતોને ન્યાય મળે એવી મારી લાગણી અને માગણી છે.